मैं उठिन किचन में आओ आपरे काय नाही दोन पिया नथी थाऊ हो पेला किचन में आवजो ए भूतड़ी बिन उठारि आया अजी होती थी तेरे इ तो पाडो है होती जो है ने रूम तो आखो उठतो तो मु ज नान तीन मेला कपड़ा ने हा उठतो तो उठारि आई हूं तो कइए आई के रखरता ओसा तो अने अब हमण आव छन आपरी काम करवा मंडी ने कहां प्रिया है न तो ज इनकी सेनी माने होए हुए आलो हां भूतड़ी भाभी तमारे मारो सो काम तू ए हां वे उठ्या सो काम तो सो वरी

ઓ કાયડી બે આ તમે ચા માં સો નાખીને આયો છો મીઠું નાખીને આયો છો જાવ બીજી ચા બનાવી આવો ચા માં તમારે ઘરે મીઠું આવે ખાંડ આવે ઢોઠ નકી દીતો અને આવડા દાંત શું બતાવ છો બંધ કરો તમારા દાંતને જાવ બીજી ચા બનાવી આવો આવડી હોવરાની હોઠ્યો થઈ ગઈ હજી ચા બનાવતા નથી આવડતી આ મને તો એમ કે ભૂતડી બાબી મે વડીફરી ચા બનાવી છે મને નથી ખબર કે ચા માં ખાંડ આવે મને એમ કે મીઠું આવતું હશે તમારા માં તમારી માં મીઠું નાખ્યું છે કે નહીં મીઠું જ નથી તારા માં તો ચા માં મીઠું નાખ ને ખાંડ આવે

તું પેલી ચા શીખી લ્યો પછી પાણી લઈને આવજે ચા તેરે કાયડી બેન પેલા ચા તો બનાવતા શીખી લ્યો આજે તમારી માં નથી એટલે તમે બે થી મને દબાવો હો રે કાલે તો આવી જશે તમારું બધુંય કહી દીસ હું જે કેવું હોય કહી દીજો જાવ ભલે રામાય કે મહાભારત થાવી હોય ખાવે જાવ જે કેવું હોય કહી દીજો બીયાતી નથી કાય ધમકી લે કોઈ કોમવરી માં દીકરીને કરવું નથી ને જી તો અમારા ઉપર રોક જલાવેલે જાવ જાવ હવે હા વો તો નહી હો કાઈડી બેન જે કે હોય ને એ કહી દીજો તમારી માને ને એમ કહી દીજો બે બે રાંજે ઠણ હમપી ગયો હે હો